જયદીપ ચૌહાણ આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી અહીંયા અરવલ્લીની અંદર અમે લોકો અમારી ટીમ સાથે ઉપસ્થિત છીએ માન્ય કલેક્ટર કલેક્ટરશ્રીને હું જયદીપસિંહ ચૌહાણ બે વાર એપોઇન્ટમેન્ટ લેવાનો પ્રયત્ન કરું છું એક રાષ્ટ્રીય પાર્ટીના હોદ્દેદાર તરીકે માન્ય શ્રી અમને એવું કહ્યું કે અમે અત્યારે મિટિંગમાં છીએ આ ડેપ્યુટી કલેક્ટરશ્રીને આપનું આવેદનપત્ર જે પણ રજૂઆત હોય કરી શકો છો છેવટે અમે ગુજરાત અધિકારી અધિકારીશ્રીને અત્યારે હાલ માન્ય મુખ્યમંત્રીશ્રીને એક ખાસ સ્પષ્ટ સંદેશ લખીને આપેલો છે के भ्रष्ट मंत्रीश्री बचूर सित कौमंड मनरेगा अंतर्गत करून गाव एक त्रास गावात गुजरात मंत्रीश्री पापे आम प्रजा पिसी आज आज तुम्ही जाणवा म्हणजे एक मंत्रीश्री द्वार खोटी भरती आचार તમે ગુજરાત ની જે પ્રજા તમને સત્તા સોંપી છે ભ્રષ્ટાચાર મનરેગાની અંદર અરવલ્લી ની અંદર પણ કેમ કેટલાય ભ્રષ્ટાચારો થયા છે મેં વારંવાર સિંચાઈનું ધ્યાન દોરવાની કોશિશ કરી મેં વારંવાર કલેક્ટર ધ્યાન દોરવાની કોશિશ કરી છે એક એમપી શ્રી દસ દસ વર્ષ સાબરકાંઠાના સાંસદ સભ્ય ગુજરાતની કોઈ પણ જનતાએ એમને સંસદનો બોલતે જોયા નથી આજે એમને એમપી નો સમય પૂરો થઈ ગયો અને આજે અમને ભગવાન આશીર્વાદ આપ્યા અને આજે ક્યોક એ પણ એમને સવાલો ઉઠાવે છે કે ખનન ની અંદર કોઈ સાંભળતું નથી પૂર્વ જો સાંસદ સભ્ય દસ વર્ષથી પૂર્વ એમએલએ ગુજરાત સરકાર ના જો ન સંભળાતું હોય તો આમ જનતાને સામાન્ય જનતાની ની શું થઈ શકે છે એ આપણે વિચારવાનું છે તો હું આ માધ્યમ થકી પત્રકાર મિત્રો દ્વારા ગુજરાતની જનતાને કહેવા માંગુ છું